અને હવે વડોદરાની વાત કરીએ. વડોદરામાં ગોરવા રોડ પર ઇમિગ્રેશન ઓફિસમાં CID ક્રાઇમે દરોડા પાડ્યા છે. સ્મિત કોમ્પ્લેક્ષમાં આવેલા માઇગ્રેશન ઓવરસીઝમાં તપાસ હાથ ધરવામાં આવી છે. CID ક્રાઇમની સાથે સાથે ભરૂચ અને પંચમહાલ પોલીસ પણ જોડાઈ. રૂટીન તપાસ હોવાનું સામે આવી રહ્યું છે. હાલ તો રૂટીન તપાસ હોવાનું અધિકારીઓ જણાવી રહ્યા છે. વિદેશ મોકલવાના બહાને અરજદારો સાથે છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે. પંદરથી વધુ અધિકારીઓ તપાસની કાર્યવાહીમાં જોડાયા છે.
વડોદરાના ગેંડા સર્કલ સ્થિત Migration Overseas નામની જે ઓફિસ છે તેમાં CID ક્રાઇમે દરોડા પાડ્યા છે અને CID ક્રાઇમની સાથે સાથે વાત કરવામાં આવે તો પંચમહાલ અને ભરૂચ પોલીસ પણ જોડાઈ છે, સાથે જ વડોદરા ગ્રામ્ય પોલીસ પણ તપાસમાં જોડાઈ છે. આપ જોઈ શકો છો કઈ રીતના CID ક્રાઇમ પંચમહાલ, ભરૂચ અને વડોદરા ગ્રામ્ય પોલીસનું આ સંયુક્ત ઓપરેશન છે કે જેમાં Migration Overseas નામની આ જે ઓફિસ છે તેમાં દરોડો પાડવામાં આવ્યો છે અને ચેકિંગ હાથ ધરવામાં આવી છે. મહત્વની બાબત છે કે આ જે ઓફિસ છે તે લોકોને વર્ક પરમિટ પર વિદેશ મોકલે છે અને તેના આધારે જ કોઈ લોકો સાથે છેતરપિંડી કર્યા હોવાની ફરિયાદ મળતાની સાથે જ CID ક્રાઇમ પંચમહાલ, ભરૂચ અને વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા સંયુક્ત રીતે અહીંયા તપાસ કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો જે રીતના વિદેશ મોકલવાના બહાને અરજદારો સાથે છેતરપિંડી કરી હોવાની ફરિયાદ મળી હતી, સાથે જ વર્ક પરમિટ પર પણ લોકોને મોકલવાની ગેરરીતિ પણ સામે આવી રહી છે અને તેને લઈને જ અહીંયા જે તમામ અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે અને તપાસ બાદ જ સામે આવશે કે ખરેખર કયા પ્રકારની છેતરપિંડી અથવા કયા પ્રકારની ગેરરીતિ સામે આવી છે. જે રીતના આપ જોઈ શકો છો કે અહીંયા કોમ્પ્લેક્સમાં એક સાથે ચાર ચાર પોલીસના જે વાહનો છે તે જોવા મળી રહ્યા છે અને તેના કારણે પોલીસના ખૂબ જ મોટી સંખ્યામાં જે અધિકારીઓ છે તે તપાસમાં અહીંયા જોડાયા છે. ઓફિસના જે પણ કર્મચારીઓ અંદર કામ કરી રહ્યા છે તેમને બહાર જવા પર રોક લગાવી દેવામાં આવી છે અને આ તપાસ જે છે તે ખૂબ જ ગુપ્ત રીતે કરવામાં આવી રહી છે. કોઈ પણ વધારાની માહિતી જે છે તે બહાર હજુ સુધી નથી આવી. ખરેખર જે માહિતી એ મળી રહી છે કે ભરૂચ અને તેની આસપાસના જે ગ્રામ્ય વિસ્તારના જે લોકલ વિસ્તાર છે, ગામડાના વિસ્તાર છે, ત્યાંના અરજદારોને વિદેશ મોકલવાના બહાને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી હોઈ શકે છે અને તેના આધારે જે ફરિયાદ મળી ને તેના આધારે અત્યારે અહીંયા આખી તપાસ જે છે તે CID ક્રાઇમ ભરૂચ સાથે જ વડોદરા ગ્રામ્ય જે પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે અને સમગ્ર મામલામાં તપાસ બાદ શું સામે આવે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.